એ પહેલા તમને ગઈકાલે મેં ડ્યુટીની વાત કરી હતી, આજે થોડીક એમાં વિસ્તારથી વાત કરવી છે, કારણ કે થોડાક અપડેટ એની અંદર આવ્યા છે. આ વિડીયોની અંદર તમને પહેલા ડ્યુટીની વાત કરીશ અને સાથે સાથે કપાસ, કપાસિયા ખોળ, રૂ બજાર અને એની સાથે કપાસિયા વોશની વાત કરીશ. વિદેશી બજાર વિશે આજે વાત એટલે નહીં કરીએ, કારણ કે ત્યાં નવા વર્ષની રજાના માહોલમાં ગઈકાલે વાયદા બંધ હતા અને આજે ખુલે ત્યારે આપણને કાલે એની વિગત મળશે. તો આવો શરૂ કરીએ. ડ્યુટી વિશેની થોડી વાત પહેલા કરી દઉં તો તમને ખ્યાલ જ છે, મેં ગઈકાલે વિડીયો બનાવ્યો હતો અને લગભગ 8થી 9 હજાર ખેડૂતોએ જોયો છે. પહેલી વાર એવું બન્યું કે કપાસનું આપણે આટલું સારું માર્ગદર્શન આપતા હોય ત્યારે માંડ 8-10 હજાર લોકોએ જોયું હોય, બાકી ખેડૂતો 2 કે 3 હજારની સંખ્યામાં જ આપણા વિડીયો જોવે છે. ખબર નહીં સારી માહિતીમાં બધાને રસ છે કે માત્ર સનસનાટી ભર્યા સમાચારોમાં રસ છે, મને નથી સમજાતું. પણ જે નવા ખેડૂત મિત્રો ચેનલ સાથે જોડાયા હોય અથવા જોડાતા હો તો એટલી વિનંતી કે સબસ્ક્રાઇબ કરજો અને આપણી ઉપર કમસે કમ વિશ્વાસ રાખજો, કારણ કે સત્યથી નજીકની જ વાતો તમને આ ચેનલ ઉપર મળશે. કોઈ સનસનાટી ફેલાવવાનો ઈરાદો હોતો જ નથી ક્યારેય. મિત્રો, વાત કરું જે ડ્યુટી છે, જે 11% લાગતી હતી કપાસની આયાત ઉપર, એ સરકાર તરફથી કોઈ નવી સૂચના 31મી ડિસેમ્બરે નથી આવી, એટલે એ આપોઆપ નીકળી જાય. આવું મેં તમને પહેલા પણ કહ્યું હતું, ગઈકાલે પણ કીધું હતું. એટલે જે સરકારનો જૂનો પરિપત્ર હોય એ નીકળી જાય, એટલે અગાઉનું જે માળખું હોય એ ચાલુ રહે, એટલે 11% જકાત ચાલુ થઈ ગઈ. હવે આ ડ્યુટી લાગી એટલે ખેડૂતોને થોડોક શ્વાસ લેવા જેવું થયું છે, થોડીક આંશિક રાહત મળી, ઓક્સિજન મળ્યો એવી પરિસ્થિતિ છે. કાપડ ઉદ્યોગને ચિંતા છે, પણ સાથે એ વાત પણ ખાસ કહેવાની કે જે આયાતી રૂ બ્રાઝિલની સાથે આફ્રિકા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા બધા દેશોમાંથી આવતું હતું, એ લગભગ 4થી 5 હજાર રૂપિયા મોંઘું થઈ ગયું રૂ. એટલે નિકાસમાં આપણે જે ટેક્સટાઇલમાં છે સ્પર્ધાત્મકતા થોડીક ઘટી જશે, પણ સામે સીસીઆઈની ખરીદી ચાલુ છે અને સીસીઆઈને ગયા વર્ષ જેટલો માલ મળે એવું નથી લાગતું, એટલે સરકારે કદાચ 11% જકાત જે છે પાછી લાગુ પાડી દીધી છે. સીસીઆઈને પ્રોબ્લેમ એ થાય છે કે અત્યાર સુધી સારા માલ નહોતા આવતા અને હવે થોડીક કપાસ ઉપર પકડ છે, એટલે માલ મળતા નથી. સીસીઆઈએ માંડ માંડ કદાચ અત્યાર સુધીનો જે આંકડો જો જોઈએ અંદાજે તો 62થી 63 લાખ ગાંસડી મળી છે ટેકાના ભાવથી, અને ઓછી મળતર હોવાને કારણે જે નોંધણીની તારીખ 31 ડિસેમ્બર સુધીની હતી એ લંબાવીને પાછી 16 જાન્યુઆરી સુધી કરવી પડી છે. એટલે કે હજુ કોઈ કપાસ વેચવા માંગતા હોય ખેડૂત તો અમારી પાસે આવે, નોંધણી કરાવે, એવો સીસીઆઈનો અત્યારે વલણ રહ્યો છે. એટલે સરકારને હું નથી માનતો કે હવે 100 લાખ ગાંસડી સુધીનો કદાચ માલ મળે. જોઈએ આગળ જતા શું થાય છે. અત્યાર સુધીમાં 62 લાખ ગાંસડી જેવું થયું, એ પછી હવે જે 40 કે 38 લાખ ગાંસડી ભેગી કરવાની છે એ થોડુંક કઠિન અવશ્ય બનશે.
અત્યારે કાપડ ક્ષેત્ર ઉપર જે આયાતી માલ જે ઓછા આવશે અથવા મોંઘા થયા એની અસર પડશે. બાકી કપાસ માટે કંઈ બહુ વાંધાજનક નથી. કપાસને થોડોક ફાયદો થાય એવી શક્યતા અત્યારે દેખાય છે. મિત્રો, હંમેશા એક તમને વાત કરું તો વિદેશી ભાષાના જે કંઈ સમાચારો આવતા હોય છે એની અંદર ખેડૂત તરફે ક્યારેય કોઈ બોલવામાં નથી આવતું. ડ્યુટી જે નીકળી ગઈ હતી એ પાછી લાગી ગઈ, એના સમાચારો કેટલાક વિદેશી ભાષામાં આવ્યા છે, તમારે સાંભળવા જેવા છે. Duty free cotton imports ends, 11% taxes payable from today, એક આવું લખેલું છે. પણ એમાં મિલો તરફે જ લખે છે. જુઓ, વાત કરું તમને કે "Mills on edge as a duty free cotton imports window ends." એટલે મિલોને તકલીફ વધશે જ્યારે ડ્યુટી ફ્રી કપાસની આયાત વધી ત્યારે. આમાં ખેડૂતને ફાયદો થાય એવું કંઈ લખતા નથી. ખેર, એ એની સમસ્યા છે, પણ આપણે એવું ચોક્કસ કહી શકીએ કે ખેડૂતોને આંશિક રાહત તો મળશે જ. હવે વાત કરીએ કપાસની બજાર વિશેની. કપાસની આવકો થોડીક ધીમી છે અને લગભગ 1.5 લાખથી 1,60,000 મણની આજુબાજુ રહે છે. કમોસમી વરસાદની આગાહીઓ હતી એટલે બે દિવસ થોડાક ડિસ્ટર્બ રહ્યા હતા. આજથી કદાચ આવકો એવું લાગે છે કે 1,60,000થી 1,70,000 મણ વચ્ચે થવાની શક્યતા છે. કપાસના ભાવની વાત કરું તો 1300થી લઈને 1575 રૂપિયા સુધી છે. સીસીઆઈની ખરીદી જેમ ગુજરાતમાં ચાલુ છે એમ આખા દેશમાં ચાલુ છે અને સારો માલ બધો જે આવે છે એ તરફ ઢસડાઈ જાય છે, એટલે ખુલ્લા બજારમાં 5G ક્વોલિટીનો સુપર માલ ઓછો આવે છે, માત્ર 2-5%, અને મોટાભાગનો એ ગ્રેડનો અથવા બી ગ્રેડનો કપાસ આવવા લાગ્યો છે. કપાસના આજના ભાવની તમને વાત કરી દઉં તો રાજકોટની અંદર લગભગ 9થી 10 હજાર મણની આવકનો રિપોર્ટ મળે છે દલાલ ભાઈઓ તરફથી, અને ભૂલ હોય તો આવકનો આંકડો સુધારજો. 4G ક્વોલિટીમાં 1520થી 1560 સુધીના ભાવ છે. જનરલ માલની હું વાત કરું તો એ ગ્રેડની અંદર 1480-85થી 1510-15 રૂપિયા સુધીના ભાવ છે. પાંચેક રૂપિયા ખેંચાતું બજાર ગણી શકાય. એ ગ્રેડમાં મધ્યમ માલ 1450થી 1480 રૂપિયા છે. બી ગ્રેડ બેસ્ટ માલ 1425, 1455 અને મધ્યમ માલ 1380થી લઈને 1420 રૂપિયા સુધી છે. સી ગ્રેડમાં 1340-50થી લઈ 1370-80 સુધીના ભાવ છે, જ્યારે હલકો કપાસ આવે છે 1240-50થી 1350 રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે.
કપાસના ટોપ ભાવની વાત કરું તો પાલીતાણામાં એકમાં જ અત્યારે બોલાય છે, 1645 રૂપિયા સુધીનો ત્યાં ભાવ હતો. એ ઉપરાંત માણાવદરમાં 1600 રૂપિયામાં વેપાર થતા હોય છે. પણ હાલ પૂરતી જે તેજી થઈ હતી લાસ્ટ એક અઠવાડિયામાં, એની અંદર રૂકાવટ છે. અત્યારે બજાર મક્કમ ગણી શકાય. ઊંચામાં જે બેસ્ટ માલ આવે છે યાર્ડોની અંદર, એ લગભગ બધા જ ઊંચા મથાળા અત્યારે 1500ની સપાટીને ક્રોસ કરી ગયા છે. તેજી થઈ પછી અત્યારે ભાવ મક્કમ ગણાય અને ડિસેમ્બર મહિનામાં હું તમને કહું તો કપાસના ભાવમાં લગભગ 75થી 80 રૂપિયા જેટલી તેજી આવી ચૂકી છે. અને સારો કપાસ કિસાનો પાસે હોય તો ઘણા બધાએ 1500, 1550, 1575 સુધીમાં વેચ્યો પણ છે અને ઘણા બધા સીસીઆઈને વેચવા પણ હવે જઈ રહ્યા છે. સીસીઆઈમાં 1600થી 1612 રૂપિયા સુધીનો ભાવ મળે છે. તમારા સેન્ટરમાં મિત્રો સીસીઆઈની ખરીદીમાં શું ચાલે છે એ ખાસ કહેજો. તમને તકલીફ પડે છે, સગવડતા છે, બધી જ વાત કરી શકો કોમેન્ટ દ્વારા. ગામડે બેઠા કપાસના ભાવની વાત કરું તો 1525થી 1575 લગીના વેપાર થાય છે, ભાવ મળે છે. વાત કરું તમને શંકર રૂના ભાવની તો એમાં 53,700થી 54,100 200 રૂપિયા સુધીના ભાવ છે. ગુજરાતમાં લગભગ 25થી 27 હજાર ગાંસડીની અને પૂરા ભારતની અંદર લગભગ 2 લાખ ગાંસડીની આવક હતી. કપાસિયા અને કપાસિયા ખોળની બજારની વાત કરું તો એમાં પાંચેક રૂપિયાનો સુધારો છે આજે. કપાસિયાનો ભાવ 700, 740 અને કપાસિયા ખોળના ભાવની વાત કરું તો એમાં 20-25 સારું છે. 1575, 80થી લઈને 1670, 75 સુધીના ભાવ કપાસિયા ખોળમાં હતા. કપાસિયા વોશના ભાવની વાત કરું તો એમાં 1200 ને 1205 રૂપિયાનો ટકેલો ભાવ છે અને કપાસિયા તેલના ડબ્બાની વાત કરું 15 કિલોમાં તો 2150થી 2210 રૂપિયા સુધી જાતવાર ક્વોલિટી પ્રમાણેના ભાવ બોલાઈ રહ્યા છે. કપાસ બજારની રૂખ વિશે વાત કરું તો જેમ જેમ સારા માલની અછત વધશે તેમ તેમ 1600નું સ્તર છે એ અલગ અલગ યાર્ડોમાં જોવા મળશે. અત્યારે 1600 બે ત્રણ યાર્ડમાં જોવા મળે છે, પછી ધીરે ધીરે કેટલાક વધુ યાર્ડમાં જોવા મળશે અને આ વસ્તુ જાન્યુઆરીની અંદર થવી જોઈએ.